Hey guys, good evening. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા? આફ્ટર સો લોંગ ટાઈમ આપણે મળીએ છીએ. I hope કે તમે બધા મજામાં જ હશો. તો મારી પહેલી ચેનલ પિયુબા ફેમિલી વ્લોગમાં કંઈક ઇશ્યુ આવી ગયો છે, તો હું મારી નવી ચેનલ સ્ટાર્ટ કરું છું. તો તમે બધા મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને આજે છે રામનવમી, તો રામનવમીથી આપણે પહેલાં બ્લોગની શરૂઆત કરી છે. તો અત્યારે હું, પુષ્પદીપને એના પપ્પા જઈ રહ્યા છીએ પુષ્પદીપને રિંગે ચક્કર મારવા માટે. આજે સન્ડે છે, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહો. ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ અને
નાખી દે એમાં, આમ નાખી દે. હા હા, હાલો. વાહ વાહ વાહ. હા, પાછું કરી દે તો. હા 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 હા, પાછું કરી દે. લે, નો ગયું.
આ હું લઈ આવ્યો તું? હું હે ઈ? હું ડાગલો હે? નાનું બાવ હે? મારે નથી લઈ લેવું, તારે રમવાનું નાનું બાવ.
હાય.
ઊભો લઈ લે હાલ. ક્યાં હે ગાડી? અહીંયા આગળ હે ભાઈ, હજી
જો અહીંથી પણ આપણી ઓફિસ દેખાય છે.
હા, હાલ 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 ભાઈ હાલ.
આ છે આનંદ બંગલા ચોક
હા.
અને આ છે જય સોમનાથની ઓફિસ. ચલો બાય બાય કહી દે બધા એને.
Bye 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 bye.
આવજો બધા કે હું સુઈ જાઉં છું.
આજે હું સુઈ જાઉં છું.
હું મામાના ઘરે આવી ગયો છું.
મામાના ઘરે આવી ગયો છું.
તને કોણ ગમે, ઢીંગુ માસી ગમે કે વૈસુ માસી? હે એ આમ નો હોય. આને કઈ કયો ને સિદ્ધુભાઈ, ખાલી ખોટું સ્ટોરેજ માર ખાય પછી.
કેમ હું કહું હવે હરખું આમ નજીક રે, મોઢું નથી દેખાતું એનું.
આલ્યો નજીક
થોડા રૂપાળા કરી દઈએ.
એ તો રૂપાળી જ છે.
ઊભી રહે, રૂપાળી કરી દો.
આ પાવડર નથી હો બેન, સાચું કહું પાવડર નથી લગાવ્યો કા ભૂલી ગયા હતા?
હાલે આમ રૂપાળી કરી દો. હું શું કયો ભાઈ?
હું રૂપાળો રાવ લાગવો તો ઉભો રે, પેલા વાળ બાર હરખા કરવા દે. હા બસ
કેટલા વાગ્યા? હાલો ચા પાણી પીવા જાય છીએ અમે.
1:45 વાગી ગયા. એ હાલો
1:45 ચા પાણી પીવા જાય છીએ.
હાલો, પછી આમાં પેટ્રોલ નથી એક તો મારી પાસે 30
1:45 થઈ ગયા.
એકચ્યુઅલી એવું છે કે રજવાડીની ચા ન પીવું ત્યાં સુધી મને નીંદર ન આવે,
રૂપિયા છે ખીચામાં.
ખોટી
બરાબર?
એમાં હું થઈ ગયો.
જા ને 10 દી એક વાર ચા પીવી ને ભાઈ કે હું જાઉં.
એ આવું તો રહેવા દે. એ હાલો, એમાં પેટ્રોલ નથી, એક તો 30 રૂપિયા ખીચામાં માંડ દે. હાલો હાલો,
બબલિયા કે પાછળ કે.
આ પડી આપડી બે, જય સોમનાથની દયાથી.
ચલો અમે બધા ત્રિપુટી હોય, અમે ચાર છીએ, જઈ રહ્યા છીએ ચા પીવા. કેટલા વાગ્યા? હે 2 વાગી ગયા ને?
આવી જો
હા હજી 15 મિનિટની વાર છે.
હા,
1:50, 10 મિનિટની વાત છે.
1:50 થઈ છે.
આમાં પેટ્રોલ પૂરું થઈ ગયું.
હા તો નાખી દેજો, એમાં કઈ નહીં.
ટમટમ છે.
ક્યાં ખજાને ખોટ હે?
તમારી શેઠાણી ભેગા નહીં ના
એમ ના કહું જ છું, ક્યાં ખજાને ખોટ છે?
મારા બાપા મને પૈસા નથી દીધા, મારી પાસે પૈસા છે લડવા ગયો ભાઈ. ભાઈ ગુજરાતી બીક લાગે રસ્તા પર.
આને કહું, આય કુતરાવા રાણાને જ કહું ક્યાં ખજાને ખોટ હે એમ.
નાનાને નથી ખજાને બહુ. મારા બાપા ક્યાં હેકલો એમાં નથી કહેતા.
ચલો તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો.
હુઈ જાવ જો નો જોડાતા, આ તો ખોટી હે, હુઈ જા.
ક્યાંય કોઈ હુઈ ન જાય.
હાલે હવે હું એને કઈ
ને ચા રજવાડીમાં એની કપી ઉઠી ગઈ એને ગઈ કે આજે તમે ત્યાં લગી ચા નહીં મળે ત્યાં લગી તમે હું છો નહીં.
હા
સવાર 8 વાગ્યા લગી
હા હા 8 વાગ્યા લગી બ્લોકમાં જોડાઈ રહો, કન્ટિન્યુ રહો, બરોબર.
નો શું
ત્યાં હું બસ સ્ટેન્ડે જતા આવું, કોકનું ખીચું બીચું કાપી આવું, પેટ્રોલ ના ગલ્લો ભેગા.
એમ નહીં, એમ કહેવાનું ને કે ટી પોસ્ટે ચા પીધી છે, હવે ટી પોસ્ટે જાવ, ટી પોસ્ટ ને ઉઠામણા થઈ ગયા એમ.
તો
અત્યારે લગી રજવાડી એ પીધી હતી, રજવાડી ઉઠી ગયું,
એ
રજવાડી ઉઠી ગયું એમ.
એને તો દુકાન જ બંધ કરી દીધી. હવે ટી પોસ્ટે જાય.
ઓલાની બિચારાની દુકાન વેચાવી નાખી કે રામ એ તમે બે તો બોસ વાળા ડોલી ઉઠવાની.
હવે આ રિંગ એ બે દી ત્યાં ટી પોસ્ટ ની આવી છે.
હાલો મારા ગળાના આમ બાપ ગેડામાં તો એને પેલા કહી દો ભાઈ, જગ્યા તારે પોતાની હોય ને તો વ્યાજે આપશું રમતા ભાઈ ત્રણ જગ્યા રાજાને.
ચલો તો રજવાડી તો બંધ છે, તો હવે ટી પોસ્ટે જાય છે.
પપ્પા 5 ટકા નીચે વહીવટ નથી કરતા ભાઈ, આપણે 2% ઘરના દેવા પડે ભાઈ, દેવા દેશું. પપ્પા મારી મને બીકે લાગે બીક લેવું છે. જય શ્રી રામ.
હનુમાન બાપા બર્થડે આવે ભાઈબંધ. હમણાં આવે એમ બોલ્યો ભાઈ અહીંયા. આપણા ભાઈબંધ નો બર્થડે આવે.
હજી તો આ રામજી ગયા છે.
તો 2 વાગી ગયા છે અને અમે આવ્યા છીએ ટી પોસ્ટે. પાછળ ઓલા દાદા ચા પીવે છે અને આ બાપુ બગાસા ખાય. કંઈક તો બોલો, મીંઢા નો રહ્યો, કંઈક બોલો.
હવે આને ઉઠામણા થાય એમ.
કોઈના ઉઠામણા ન થાય.
તો રજવાડી એ રોજ ચા પીવા જતી હતી, રોજ એ બિચારો હવે દુકાન બંધ બંધ તો ઠીક, પણ હા બોર્ડે ઉતરી ગયા.
એમ નહીં, તમે તો એવું કહેતા હતા ને આ ખોટાડી છે.
છોકરી બેઠી.
ચલો તો પછી મળીએ.
ફાકી કઈ ગઈ, ખવાઈ ગઈ?
કોઈ નો પાકું ખવાય, કોઈ નો કશું મને થતું આવી ગયું બધા મારે.
હા, ગાત કાઢ, ઉભો હે ભાઈ, ગાત કાઢ,
હું પણ
હરખા દાંત કાઢ.
જો બબનિયો 4 થેપલા અને એક ચા.
આ ઉગાડી કરે ભાઈ તારી.
આ ખાલી ડબલાનો ફોટો પાડે. આમ આમ થોડોક ઊંચો રાખ, ડબલું જ દેખાતું નથી.
કોપી ના હે.
એ ઉભો રે ભાઈ.
પીતો ઊંચેથી પીતો ભાઈ.
આમાં ગોઠણ ઉપર રખાય એટલે સારું લાગે, ન્યા ન હોય. આ એમ
આમ મારી સમજો આ બાજુ
બસ.
બોલો.
હોય આમ આમ ડબલું નીચે આવે બરોબર ઓકે છે.
આયા જો, હા એમ ઓકે. રેડી.
ચલો તો ફાઇનલી હવે અમે નીકળી છીએ ટી પોસ્ટમાંથી.
કોફી પી લીધી, ચા પી લીધી.
ચા પીધી એક અને ફોટા પડ્યા કેટલાય.
આ એક છે, એક બે ત્રણ થેપલા ખાધા, ત્રણ ચા, એક કોફી, એક આને કેવી કોફી કહેવાય?
Cold coffee.
ટાઢી coffee.
Actually cold coffee.
હજી ઓલાને ફોટા પાડવાના છે.
કે રાણો એક ઓલી બાજુ.
ક્યાં હોય? ઓલો આમ ગોઠવાઈ ગયો જો ફોટા પાડવા. આ ફોટામાં ગોઠવાઈ જ જાય ખૂણા ખૂણામાં જો તો આ. વાહ વાહ હીરો.
વાગી ગયા છે રાતના 3 અને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. તો આજ તો અમે પુષ્પદીપને લઈને રાઇડ્સમાં ગયા હતા અને મંદિરે ગયા હતા શક્તિમાએ, અને બસ આજનો દિવસ તો આવી રીતે જ ગયો છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી રામ.